ગુજરાત, 16 ઓગસ્ટ 2025ના રોજ જન્માષ્ટમી છે અને મઘા નક્ષત્ર છે એ પણ શરૂ થવા જઈ રહ્યું છે. ત્યારે 16 ઓગસ્ટ પછી ગુજરાતની અંદર ધોધમાર વરસાદની શરૂઆત થશે. તો નમસ્કાર મિત્રો, આજે છે 13 તારીખ અને બુધવાર. આજના હવામાન સમાચારની અંદર આપણે જાણીશું કે ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ આવશે એ કેટલા દિવસ ચાલશે, હાલમાં જે સિસ્ટમ બંગાળની ખાડીમાં બની છે એ સિસ્ટમ કયા ટ્રેક ઉપર આગળ વધશે એમની માહિતી, સાથે સાથે અંબાલાલ પટેલ અને રમણીકભાઈ વામજા દ્વારા ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી છે એ તારીખ અને જિલ્લા પ્રમાણે કરવામાં આવી છે એમની માહિતી, એ સાથે હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર નવી વરસાદની આગાહી કરવામાં આવી છે એની માહિતી આજના આ વિડીયોની અંદર જાણીશું. મિત્રો, દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરે કે Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ Khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, સૌથી પહેલાં સિસ્ટમની લાઈવ અપડેટ ઉપર નજર કરી લઈએ તો આજે 13 તારીખ છે અને 13 તારીખના રોજ તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં મિત્રો સિસ્ટમ છે એ બની ગઈ છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનમાંથી આ સિસ્ટમ છે એ લો પ્રેશરની અંદર ફેરવાય એવું લાગી રહ્યું છે અને આજની અપડેટ પ્રમાણે એટલે કે 13 તારીખની અપડેટ પ્રમાણે આ સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં બની ગઈ છે અને ત્યાર પછી એટલે કે આજે બપોર પછી અથવા તો સાંજના સમયે આ સિસ્ટમ છે એ ધીમે ધીમે આ જમીનના ભાગો છે એની નજીક આવશે અને ત્યાર પછી મિત્રો આ સિસ્ટમ છે એ આ રીતે આગળ વધશે અને 15 તારીખે સાંજે અથવા તો 16 તારીખે સવારે, બપોરે અને સાંજ સુધીમાં આ સિસ્ટમ છે એ ગુજરાતના ખાસ કરીને દક્ષિણ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો ઉપર આવી જશે અને ગુજરાતના પણ ઘણા બધા વિસ્તારોની અંદર આ સિસ્ટમનું બહોળું સર્ક્યુલેશન છે એ આવી જશે અને ગુજરાતની અંદર મિત્રો 16 તારીખથી વરસાદનો સિસ્ટમ આધારિત નવો રાઉન્ડ છે એ ચાલુ થઈ જશે. તો 13 તારીખની અપડેટ પ્રમાણે બંગાળની ખાડીમાં સિસ્ટમ બની ગઈ છે અને આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધવાની છે. આ ટ્રેક ઉપર, આ રસ્તા ઉપર ચાલશે અને એ રીતે મિત્રો સિસ્ટમ જ્યારે ગુજરાતની નજીક આવશે ત્યાર પછી આ સિસ્ટમ આટલા વિસ્તારોની અંદર ઘૂમવાની છે. અરબી સમુદ્રમાંથી પણ એમને ભેજવાળા પવનો મળશે અને સિસ્ટમને વધુ જોર મળશે. એમને કારણે સિસ્ટમ આટલા વિસ્તારોની અંદર કન્ટિન્યુ ઘૂમ્યા કરશે. એમને કારણે ગુજરાતની અંદર 17થી લઈ અને મિત્રો 24 અથવા તો 25 તારીખ સુધી વરસાદ છે એ પડતો રહેશે એવું હાલમાં વેધર મોડલો છે એ બતાવી રહ્યા છે. તો ઓગસ્ટ મહિનાની અંદર ભારે વરસાદનો રાઉન્ડ છે એ ગુજરાતની અંદર હવે આવી રહ્યો છે અને એ અંતર્ગત મિત્રો ગુજરાતની અંદર ધોધમાર વરસાદ પડશે, ભારેથી અતિભારે વરસાદ પડશે.
હવે મિત્રો, આજના વરસાદની આગાહી ઉપર નજર કરી લઈએ તો આજે 13 તારીખ અને બુધવાર છે. ખાસ કરીને મિત્રો, દરિયાઈ પટ્ટી છે એ દરિયાઈ પટ્ટીની અંદર આજે પવનનું જોર છે એ થોડુંક વધારે રહેશે. 30થી લઈ અને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો છે એ ફૂંકાઈ શકે છે. બાકી નોર્મલી છે એ 20થી લઈ અને 30 કિલોમીટર પ્રતિ કલાકના જોવા મળશે. વાદળછાયું વાતાવરણ છે એ ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર જોવા મળશે અને આજે ભેજનું પ્રમાણની સાથે સાથે મિત્રો, બફારો અને ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા છે એ પણ ચાલુ થઈ જશે. ત્યારે મિત્રો, આજનો વેધર ડેટા છે તમે જોઈ શકો છો, અહીંયા 13 તારીખ આપેલી છે અને 13 તારીખના વેધર ડેટા પ્રમાણે બંગાળની ખાડીમાં મિત્રો સિસ્ટમ છે એ બની ગઈ છે, તમે જોઈ શકો છો. અને ભારતની અંદર ખાસ કરીને અરબી સમુદ્ર છે, પશ્ચિમ ભારતનો જે શેડો છે, ત્યાર પછી ઉત્તર ભારતના અમુક ભાગો છે, એ બધા ભાગોની અંદર હાલમાં ચોમાસું છે એ સક્રિય છે. ફરીથી ચોમાસું સક્રિય થયું છે અને આ ચોમાસું છે એ ધીમે ધીમે આગળ વધી રહ્યું છે અને સક્રિય થયેલ ચોમાસાનો ભાગ છે એ ગુજરાત ઉપર આવી રહ્યો છે, જેમને કારણે ગુજરાતની અંદર આજથી વાદળછાયું વાતાવરણ છે એ વધશે અને વરસાદી ઝાપટા છે એ પણ વધશે. આજની અપડેટ તમે અહીંયા જોઈ શકો છો, 13 તારીખની અપડેટ છે. 13 તારીખે ગુજરાતની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દક્ષિણ છેડે કચ્છના ભાગો છે, ત્યાર પછી ઉત્તર ગુજરાતના ભાગો છે, આ દરેક ભાગોની અંદર હળવા વરસાદી ઝાપટા પડવાની શક્યતાઓ રહેલી છે. જોકે ઝાપટા છે એ બહુ ભારે નહીં પડે, પરંતુ ઘણા બધા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ રહેશે અને સામાન્ય હળવા છાંટા સ્વરૂપે વરસાદ છે એ આજના દિવસે જોવા મળશે. ત્યાર પછી મિત્રો, અહીંયા 14 તારીખની આગાહી છે. 14 તારીખે તમે જોઈ શકો છો, દક્ષિણ ગુજરાતની અંદર થોડાક ઘેરા ઘેરા વાદળો છે એ બતાવી રહ્યા છે, એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર આવતીકાલે એટલે કે 14 તારીખે વરસાદનું પ્રમાણ છે એ થોડુંક વધશે. સૌરાષ્ટ્રની અંદર પણ પોરબંદર, જુનાગઢ, દીવ છે, ત્યાર પછી ભાવનગરના અમુક વિસ્તારો છે એની અંદર ઝાપટાની અંદર પ્રમાણમાં વધારો થશે. કચ્છ અને આ બાજુના જે વિસ્તારો છે એટલે કે ખાસ કરીને જામનગર, મોરબી લાગુ વિસ્તારો છે, પોરબંદર, દ્વારકાના વિસ્તારો છે, એમાં પણ ઝાપટાની અંદર થોડોક વધારો થશે અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર પણ વાતાવરણમાં પલટો આવશે. ત્યાર પછી અહીં ખાસ મહત્વપૂર્ણ માહિતી, 15 તારીખનો ડેટા છે. 15 તારીખે સિસ્ટમ છે એ ગુજરાતની નજીક પહોંચી જશે, એટલે કે ઘેરાવો છે એ ગુજરાતની નજીક પહોંચી જશે. તમે અહીંયા જોઈ શકો છો, 15 તારીખનો આખા ભારતનો ડેટા છે એ પ્રમાણે બંગાળની ખાડીની જે સિસ્ટમ હતી, લો પ્રેશર સિસ્ટમ, એ મિત્રો આ રાજ્ય ઉપર આવી ગઈ છે અને ગુજરાત નજીક પણ એમનો ઘેરાવો છે એ બતાવી રહ્યા છે. એટલે કે આ રીતે જે બહોળું સર્ક્યુલેશન હશે એ સર્ક્યુલેશનનો ભાગ ગુજરાત ઉપર આવશે. એમને કારણે ગુજરાતની અંદર 15 તારીખે વરસાદનો રાઉન્ડ છે એ ચાલુ થઈ જશે. ખાસ કરીને દાહોદ છે, છોટાઉદેપુર છે, નર્મદા રાજપીપળાના વિસ્તારો છે, ડાંગ આહવાના વિસ્તારો છે, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીના જે બોર્ડર લાગુ વિસ્તારો છે એ દરેક વિસ્તારોની અંદર 15 તારીખથી વરસાદી ઝાપટા વરસાદી ઝાપટા અને ક્યાંક મધ્યમ વરસાદ છે એ ચાલુ થઈ જશે. ત્યાર પછી મિત્રો 16 તારીખ છે અને 16 તારીખના રોજ જન્માષ્ટમી છે. જન્માષ્ટમીના દિવસે ગુજરાતના અમુક ભાગો, ખાસ કરીને અહીંયા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે ભાગો છે એમાં મધ્યમ હળવો તો ક્યાંક ભારે વરસાદ છે એ ચાલુ થઈ જશે. અને ત્યાર પછી મિત્રો 17, 18, 19, 20 અને 21 તારીખ દરમિયાન ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે. ખાસ તમને વિસ્તાર જણાવી દઉં, હાલમાં જે રીતે ટ્રેક બતાવી રહ્યા છે, રસ્તો બતાવી રહ્યા છે એ પ્રમાણે મિત્રો દક્ષિણ ગુજરાતના આ વિસ્તારો અને દક્ષિણ સૌરાષ્ટ્રના આ વિસ્તારો, આ દરેક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. ધોધમાર વરસાદ પડવાની શક્યતા છે. અમુક વિસ્તારોની અંદર મિત્રો 8થી લઈને 10 ઇંચ અથવા તો એનાથી પણ વધારે વરસાદ પડે એવી સંકેતો છે એ હાલમાં વેધર મોડલો પ્રમાણે મળી રહ્યા છે. તો ખાસ કરીને મિત્રો આવનાર દિવસોની અંદર તમે તૈયાર રહેજો, કેમ કે ગુજરાતની અંદર ઓગસ્ટ મહિનાની અંદર ભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. મઘા નક્ષત્રની જ્યારે શરૂઆત થશે ત્યારે શરૂઆત સાથે જ મિત્રો ગુજરાતની અંદર જોરદાર વરસાદ પડશે અને સિસ્ટમનો વરસાદ હશે એટલે ભારે વરસાદ પડવાના સંકેતો છે એ હાલમાં મળી રહ્યા છે. આપ સૌ જાણો છો કે મઘા નક્ષત્રની અંદર જે વરસાદ પડતો હોય છે એમના પાણીનો સંગ્રહ કરવામાં આવે છે અને એમનું પાણી છે એ પિયત માટે અને કૃષિના પાકો માટે પણ સારું ગણવામાં આવે છે. તો એ પ્રમાણે મિત્રો આ વર્ષે ખૂબ સારા સંજોગો બન્યા છે અને ઓગસ્ટ મહિનાની અંદર મઘા નક્ષત્રની શરૂઆત સાથે જ ગુજરાતની અંદર સારો વરસાદ છે એ જોવા મળશે, કેમ કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ ગુજરાત ઉપર આવી રહી છે, જેમના ભાગરૂપે ગુજરાતની અંદર સારો વરસાદ નોંધાશે. મિત્રો મઘા નક્ષત્ર છે એ 16 તારીખે ચાલુ થશે, ડેડકાનું વાહન છે અને ત્યાર પછી 16થી લઈ અને 15 દિવસ સુધી આ મઘા નક્ષત્ર ચાલશે અને આ નક્ષત્રની અંદર શરૂઆતના અઠવાડિયામાં સારો વરસાદ પડવાના અહેવાલો છે એ હાલમાં મળી રહ્યા છે. વધારે વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો ગુજરાતની અંદર આવનાર વરસાદના રાઉન્ડને લઈને રમણીકભાઈ વામજા અને અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતની અંદર મોટી આગાહી છે એ કરવામાં આવી છે. મિત્રો હવામાન આગાહીકાર રમણીકભાઈ વામજાએ સૌરાષ્ટ્રની અંદર આગામી દિવસોની અંદર વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરી છે. એમની આગાહી મુજબ જન્માષ્ટમીના તહેવાર દરમિયાન સૌરાષ્ટ્રની અંદર સારો એવો વરસાદ વરસી શકે છે. 12થી લઈને 17 ઓગસ્ટ સુધી સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ રમણીકભાઈ વામજાએ વ્યક્ત કરી છે. આ દરમિયાન 2થી લઈ અને 7 ઇંચ જેટલો વરસાદ પડવાની સંભાવના છે એ રમણીકભાઈ વામજાએ વ્યક્ત કરી છે. જે જમીનને તરબતર કરશે એવું પણ એમણે કહ્યું છે. રમણીકભાઈ વામજાએ માત્ર જન્માષ્ટમીના તહેવાર પૂરતી જ આગાહી નથી કરી, પરંતુ તેમણે આગામી સમયની અંદર સૌરાષ્ટ્રની અંદર અતિવૃષ્ટિ થવાની પણ સંભાવના વ્યક્ત કરી છે. આ ઉપરાંત તેમણે કહ્યું છે કે નવરાત્રિના સમયગાળા દરમિયાન પણ ગુજરાતની અંદર વરસાદ છે એ વરસી શકે છે. તો મિત્રો, સૌરાષ્ટ્રની અંદર ખાસ ખાલી સૌરાષ્ટ્રની અંદર રમણીકભાઈ વામજાએ મોટી આગાહી કરી છે. એમણે કહ્યું છે કે 12થી 17 ઓગસ્ટની અંદર સારો વરસાદ પડવાની શક્યતા છે અને આ દિવસો દરમિયાન 2થી લઈને 7 ઇંચ જેટલો વરસાદ છે એ ગુજરાતની અંદર પડી શકે છે. મિત્રો, ત્યાર પછી અંબાલાલ પટેલની આગાહી ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા ગુજરાત રાજ્યની અંદર વરસાદના નવા રાઉન્ડને લઈને આગાહી કરવામાં આવી છે. એમના જણાવ્યા મુજબ એક સિસ્ટમ છે એ 19 અને 20 તારીખે મધ્યપ્રદેશ થઈ અને ગુજરાતના ભાગો ઉપર આવે તો રાજ્યના કેટલાક ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે એવું અંબાલાલ પટેલે કહ્યું છે. 15 ઓગસ્ટ પછી બંગાળની ખાડીમાં નવી વરસાદી સિસ્ટમ બનશે અને આ સિસ્ટમ છે એ પૂર્વ મધ્યપ્રદેશ થઈ અને ગુજરાતની અંદર પ્રવેશ કરશે, જેના પરિણામે ગુજરાત રાજ્યની અંદર વરસાદનું જોર વધશે. અંબાલાલ પટેલની આગાહી મુજબ 14-15 ઓગસ્ટથી વડોદરા, પંચમહાલ સહિત ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થશે. 17થી લઈને 20 ઓગસ્ટ દરમિયાન સમગ્ર ગુજરાતની અંદર મુશળધાર વરસાદ પડશે. ગુજરાતના કોઈ પણ ભાગની અંદર 8 ઇંચ સુધી વરસાદ વરસી શકે છે એવું અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે. તો મિત્રો, ખાસ વરસાદના નવા રાઉન્ડને લઈને આગાહી કરી છે. એમાં કહ્યું છે કે અમુક ભાગોની અંદર 8 ઇંચ સુધીનો વરસાદ છે એ પડી શકે છે. નવી સિસ્ટમની અસર હેઠળ 19થી લઈને 22 ઓગસ્ટ દરમિયાન ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. આ સમયગાળાની અંદર ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદનું વધુ જોર રહે એવું અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે. તો મિત્રો, ગુજરાતની અંદર 19થી લઈને 22 તારીખ સુધી ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે એ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં ભારે વરસાદને કારણે કેટલીક નદીઓની અંદર પૂરની સ્થિતિ છે એ સર્જાઈ શકે છે. તાપી નદીના જળસ્તરની અંદર વધારો થવાની શક્યતાઓ છે. 15 તારીખ પછી વરસાદનો નવો રાઉન્ડ છે એ આવવાની શક્યતાઓ એમણે વ્યક્ત કરી છે અને કહ્યું છે, અંબાલાલ પટેલ છે એ જણાવે છે કે મહીસાગર, વડોદરા, અમદાવાદ, ગાંધીનગર, ભરૂચ, નવસારી, સુરત, આહવા, ડાંગ, વલસાડની અંદર ભારે વરસાદ થવાની શક્યતા છે. રાજ્યના અન્ય ઘણા જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદ પડવાની શક્યતા છે એ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, આ રીતે ગઈકાલે અંબાલાલ પટેલે વરસાદને લઈને ખૂબ જ મોટો અહેવાલ જણાવ્યો હતો, જેની અંદર કહ્યું હતું કે 15 તારીખ પછી બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની રહી છે અને સિસ્ટમ છે એ ગુજરાત નજીક આવશે અને નજીક આવશે ત્યાર પછી 16થી 20 ઓગસ્ટની અંદર અને 19થી 22 ઓગસ્ટની અંદર ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, જે રીતે મેં તમને વેધર મોડલની અંદર જણાવ્યું એ પ્રમાણે ગુજરાતની અંદર હવામાન નિષ્ણાંતો છે એ વરસાદને લઈને મોટી આગાહી કરી રહ્યા છે. ત્યાર પછી મિત્રો, ગુજરાતની અંદર જાણીતા એવા ગુજરાતના જે હવામાન શાસ્ત્રી છે એટલે કે પરેશભાઈ ગોસ્વામી છે, એમના દ્વારા પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદના રાઉન્ડને લઈને આગાહી છે એ કરી દેવામાં આવી છે. એમણે પણ જણાવ્યું છે કે ગુજરાતની અંદર 17થી લઈ અને 24 ઓગસ્ટની વચ્ચે સારો વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે. બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ ગુજરાતની નજીક આવશે, ગુજરાત ઉપરથી પસાર થશે, એમને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. જ્યારે હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર વરસાદને લઈને મોટી આગાહી કરી દેવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા એટલે કે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગઈકાલે એટલે કે 12 તારીખના રોજ ગુજરાતની અંદર વરસાદને લઈને નવી આગાહી છે એ કરવામાં આવી છે. એની અંદર જણાવવામાં આવ્યું છે કે હાલમાં 3 સિસ્ટમો છે એ સક્રિય છે. એમાં એક ગુજરાતની નજીક કચ્છ આસપાસ એક સિસ્ટમ છે એ બનેલી છે, એમની માહિતી છે. એક બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ બની રહી છે, એમની માહિતી છે. અને એક મિત્રો ઉત્તર ભારતના જે રાજ્યો છે એમાં ખાસ કરીને અરુણાચલ પ્રદેશ સુધીના વિસ્તારો છે એ વિસ્તારો ઉપર સિસ્ટમ બનેલી છે, એમની માહિતી છે એ આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે ગુજરાતની અંદર ઉત્તરોત્તર વરસાદના વિસ્તારોની અંદર વધારો થશે. વરસાદના વિતરણના નકશા છે એ આપવામાં આવ્યા છે. એની અંદર તમે જોઈ શકો છો 15 તારીખથી ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર નકશા છે એ બદલવામાં આવ્યા છે અને આ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ 15 તારીખે જણાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, અહીં 16 તારીખે પણ તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ફરીથી નકશા બદલવામાં આવ્યા છે અને ભારે વરસાદ પડવાની સંભાવના છે. 17 તારીખે તમે જોઈ શકો છો ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર કચ્છની અંદર પણ વરસાદના વિસ્તારોની અંદર વધારો કરવામાં આવ્યો છે. અને ત્યાર પછી 18 તારીખનો ડેટા જોઈ શકો છો, સંપૂર્ણ ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ પડવાની આગાહી છે એ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તમે અહીંયા જોઈ શકો છો મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે એ ગુજરાતની અંદર 18 તારીખના રોજ દર્શાવવામાં આવી છે. અને મિત્રો, આવો કલર એટલે કે દુધિયા કલર એટલે કે મોસ્ટ ઓફ પ્લેસીસની અંદર એટલે કે 76થી લઈ અને 100% જેટલા વિસ્તારો હશે કે એ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતાઓ છે એ બતાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મેઘગર્જનાની ચેતવણી છે એ પણ આપવામાં આવે છે વીજળીના કડાકા ભડાકાને લઈને. તો એ મિત્રો ખાસ કરીને 15 તારીખ અને 16 તારીખ આ 2 દિવસ માટે આપવામાં આવી છે. બાકી 13 અને 14 માટે મેઘગર્જના એટલે કે વીજળીના કડાકા ભડાકા થવાની ચેતવણી છે આપવામાં નથી આવી. ત્યાર પછી ભારે વરસાદની ચેતવણીના નકશા છે એ પણ તમે જોઈ શકો છો. એની અંદર પણ મિત્રો 16 તારીખ, 17 તારીખ અને 18 તારીખ માટે ભારે વરસાદ પડવાની આગાહી છે એ બતાવવામાં આવી છે. અને આ આગાહી છે એ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આવનાર 3 દિવસ માટે બતાવવામાં આવી છે, એટલે કે 16, 17 અને 18 તારીખના રોજ આગાહી કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે દિવસે ને દિવસે હવામાન વિભાગ દ્વારા નવી આગાહી છે એ અપડેટ કરવામાં આવે છે. એ પ્રમાણે મિત્રો, જે રીતે દિવસો પસાર થશે, સિસ્ટમ ગુજરાત નજીક આવશે, એ પ્રમાણે હાલમાં યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે, પરંતુ આ આગાહી બદલાઈ જશે અને ત્યાર પછી ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવશે. મિત્રો, હાલમાં તમને જણાવી દઉં કે 16 તારીખે ગુજરાતની અંદર કયા જિલ્લાની અંદર યલો એલર્ટની આગાહી છે. એટલે અહીંયા તમે જોઈ શકો છો, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, વડોદરા છે, નર્મદા છે, ભરૂચ છે, સુરત છે, તાપી છે, ડાંગ છે, નવસારી છે, વલસાડ છે. આ દરેક જિલ્લાઓની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની શક્યતા છે એ બતાવવામાં આવી છે. એવી જ રીતે 17 તારીખે પણ આટલા જ જિલ્લાઓની અંદર યલો એલર્ટ એટલે કે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની શક્યતા છે એ બતાવવામાં આવી છે. તો 18 તારીખના રોજ સૌરાષ્ટ્રની અંદર પણ ગીર સોમનાથ છે, અમરેલી છે, ભાવનગર છે, ત્યાર પછી દક્ષિણ ગુજરાતના જે ઉપર જણાવ્યા એ જિલ્લાઓની અંદર યલો એલર્ટની આગાહી છે એ કરવામાં આવી છે. તો મિત્રો, આ પ્રમાણે ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે અને ગુજરાતની અંદર 16, 17 અને 18 તારીખે યલો એલર્ટની જાહેરાત છે એ કરી દેવામાં આવી છે. એ પ્રમાણે ગુજરાતના અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને નવી આગાહી છે એ કરવામાં આવી છે. બુલેટિન છે એ પ્રસિદ્ધ કરવાનો સમય છે એ મિત્રો 12 વાગ્યાનો છે અને અહીંયા આ બુલેટિન છે એ મિત્રો 12/1/2025ના રોજ એટલે કે ગઈકાલે 12 વાગ્યે પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. અને એ પ્રમાણે મિત્રો, ગુજરાતની અંદર 16, 17 અને 18 તારીખે ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને વોર્નિંગ છે એ જાહેર કરવામાં આવી છે.